ખૂબ જ હોશિયાર એવા અતિ શ્રીમંત ઘરનો એક નવયુવાન કોલેજના અંતિમ વર્ષની પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. તેના પિતા એ વિસ્તારના સૌથી ધનવાન અને પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ હતા. એના પિતાએ પૂછ્યું કે પરીક્ષાની તૈયારીઓ કેવી ચાલે છે, દીકરા? જવાબમાં કદાચ યુનિવર્સિટીમાં પ્રથમ નંબર આવી જાય તો નવાઈ નહીં. બાપ આ સાંભળી ખૂબ ખુશ થયો. થોડીવાર પછી એ યુવકે ફરી પૂછ્યું કે પિતાજી, જો મારો પ્રથમ નંબર આવે તો ફલાણા શોરૂમમાં રાખવામાં આવેલી હોન્ડાની નવી સ્પોર્ટ કાર મને ભેટમાં આપશો ખરા? બાપે હા પાડી. એના માટે તો આ કાર ખરીદવી એ રમત વાત હતી. પેલો યુવક ખૂબ રાજી થઈ ગયો. એ કાર ખરેખર તો એના માટે ડ્રીમ કાર હતી. મહેનતુ અને હોશિયાર તો તે હતો જ. રોજ કોલેજથી આવતા જતા પેલા શોરૂમ પાસે ઊભા રહી હોન્ડા સ્પોર્ટ કારને બે ક્ષણ જોઈ લેતો. પોતાની આંગળી ફરતી હશે એ વિચાર માત્ર એને. એની પરીક્ષા ખૂબ જ સરસ રહી. યુનિવર્સિટીમાં એ પ્રથમ આવ્યો છે એવી જાણ થતાં તેણે કોલેજ પરથી પોતાના પિતાને ફોન કરી દીધો. પોતાની ભેટની વાત પણ કરી. ઘર નજીક એ પહોંચ્યો. કમ્પાઉન્ડનો દરવાજો ખોલીને આંગણામાં એણે નજર નાખી પણ પેલી કાર ક્યાંય દેખાઈ નહીં. એ થોડો નિરાશ અને ઉદાસ થઈ ગયો. કદાચ કારની ડિલિવરી પછી લેવાની હશે તેમ વિચારી એ ઘરમાં દાખલ થયો. નોકરે એને આવીને કહ્યું કે શેઠ સાહેબ એમના રૂમમાં આવવાની રાહ જુએ છે. એના પિતા જાણે એને આવવાની રાહ જોઈ રહ્યા હોય એવું લાગ્યું. એના આવતાં જ એમણે ઊભા થઈ યુવકને ગળે વળગાડ્યો. અમીર બાપનો દીકરો હોવા છતાં બાપના પૈસે તાકડધીના કરવાને બદલે દિલ દઈને ભણવાવાળા દીકરા માટે એમને કેટલું બધું ગૌરવ હતું એ પણ કહ્યું. પછી સુંદર કાગળમાં વીંટાળેલું એક નાનકડું બોક્સ એને આપીને કહ્યું, દીકરા, આમ આગળ વધતો રહેજે એવા મારા આશીર્વાદ. આ લે તારા માટે મારા તરફથી ઉત્તમ ભેટ. એટલું કહી બોક્સ દીકરાના હાથમાં આપી તેઓ પોતાના કામે જવા નીકળી ગયા. પિતાના ગયા પછી દીકરાએ બોક્સ જોયું તો એમાં પાકા પૂંઠાવાળું સોનેરી અક્ષરોથી લખાયેલું રામાયણ હતું. રામાયણ બંને હાથમાં પકડીને એ થોડીવાર એની સામે જોઈ રહ્યો. એને અત્યંત ગુસ્સો આવ્યો. રામાયણ એમ જ ટેબલ પર મૂકી એ વિચારમાં પડી ગયો. ઘરમાં અઢળક પૈસા હોવા છતાં પોતાની એક જ માંગણી પૂરી કરવા બાપનો જીવ ન ચાલ્યો એ વાત એને હળોહળ કોરી ખાતી હતી. એને ખૂબ લાગી આવ્યું. એ પોતે પોતાના સ્વામી હતો. એટલે બીજી વખત પિતા પાસે માંગવાનો કે એમને યાદ અપાવવાનો સવાલ જ પેદા નહોતો થતો. ઘણો વખત વિચાર કર્યા પછી એણે કાગળ લીધો. એમાં ટૂંકમાં એટલું જ લખ્યું કે પૂજ્ય પિતાજી, સ્પોર્ટ કારને બદલે રામાયણ આપવામાં આપનો કોઈ શુભ ઈરાદો હશે એમ માનું છું. પણ મારે સ્પોર્ટ કાર જોઈતી હતી. હું ઘરેથી જાઉં છું. ક્યાં જાઉં છું કંઈ નહીં ખબર. તમારી સમક્ષ પૈસાદાર બનીને આવીશ ત્યારે જ હવે તમને મોં બતાવીશ. એ જ પ્રમાણે ચિઠ્ઠી રામાયણ બોક્સ મૂકી એ ઘરેથી નીકળી ગયો. વર્ષો બિઝનેસ શરૂ કર્યો. તેમાં તેને અણધારી સફળતા મળી અને તે અતિ શ્રીમંત બની ગયો. સુંદર મજાનું ઘર બનાવી એણે લગ્ન પણ કરી લીધા. વચ્ચે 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 એને પોતાના પ્રેમાળ પિતાની યાદ આવી જતી, પરંતુ અઢળક પૈસો હોવા છતાં એના પિતાએ તેની કારને બદલે ફિલોસોફી જડવામાં ફક્ત રામાયણ આપ્યું હતું. એ યાદ આવતાં જ એનું મન કડવાશથી ભરાઈ જતું. પરંતુ એક દિવસ વહેલી સવારથી જ જાણે એને કેમ એના પિતાની ખૂબ યાદ આવતી હતી.
એમની સાથે વાત કરવી હતી. સમયની સાથે દરેક ગુસ્સાનું કારણ નાનું થઈ જાય છે અને એકાદ દિવસ એવો પણ આવે છે કે માણસને થાય છે કે અરે, આવા નાના વિહાત કારણ માટે આપણે આટલા બધા ગુસ્સે થયા હતા. આવું જ કંઈક એ યુવાન સાથે થઈ રહ્યું હતું. ત્યારે એના ધબકારા ખૂબ વધી ગયા હતા. પિતાજી સાથે પોતે કઈ રીતે વાત કરી શકશે એની અડવડ હતી. એણે હેલો કહ્યું પણ સામે નિરાશા સાંપડી. નોકરે કહ્યું કે શેઠ સાહેબ તો અઠવાડિયા પહેલાં જ અવસાન પામ્યા છે. રડતાં રડતાં એણે કહેલું કે તમારો ફોન ક્યારે પણ આવે તો.